પંચમહાલના શેરા તાલુકાના કોઠા ગામના જંગલના ડુંગર વિસ્તારમાં સીટબોલ ફોર ગ્રીન વોલ અભિયાન અંતર્ગત વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ વરવાડના હસ્તે ડ્રોનથી વિવિધ પ્રકારના બીજનું વાવેતર કરવામાં આવ્યું છે સીડ બોલ ફોર ગ્રીન વોલ અભિયાન અંતર્ગત પંચમહાલ જિલ્લાના શેરા વન વિભાગ દ્વારા પાનમટેન વિસ્તારમાં આવેલા કોઠા ફોરેસ્ટ ચોકી ખાતેથી પંચમહાલ જિલ્લા નાયબ વન સંરક્ષણ ડોક્ટર પ્રિયંકાબેન ગેહલોત અને શેરા ફોર રેન્જ ફોરેસ્ટ ઓફિસર આરવી પટેલ વન વિભાગના કર્મચારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે ડ્રોન મારફતે બોલ મૂકી પાનમ ડેમના ડુંગરાળ વિસ્તારમાં જુદી જુદી પ્રકારના બીજનો છંટકાવ કરવામાં આવ્યો હતો આજ રોજ કોઠા ગામે અરવલ્લીની હરમાળાઓની જે ટેકરી આવેલી છે ટેકરી ઉપર આજ સીડ ઝોન દ્વારા વૃક્ષોના ઉછેર માટેની પ્રક્રિયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી અમારા ડીએફઓ શ્રી અમારા આરએફઓ શ્રી પટેલ શ્રી પટેલના પ્રોગ્રામ રાખેલો અમારા તમામ સરપંચશ્રીઓ તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો તમામ લોકોની હાજરીમાં આજે સ્વીટ બોલ્સ ડ્રોન દ્વારા નાખવામાં આવેલા છે અને એનું વૃક્ષોના જતન માટે આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું એક વિઝન છે અરવલ્લીની હારમાળાઓની અંદર ખૂબ સરસ રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સ્વીડ બોલ દ્વારા વૃક્ષોનું જતન કરવામાં આવે વૃક્ષો રોપવામાં આવે અને એ આ ચોમાસાની પ્રક્રિયા દરમિયાન આજરોજ અમે આ પ્રોગ્રામને અનુરૂપ આજરોજ કોઠા મુકામે સ્વીડ બોલ ડ્રોન દ્વારા સ્વીટ બોલ નાખવામાં આવેલા છે અને ખૂબ જ સરસ રીતે આ પ્રોજેક્ટનું જે સરકારે લોન્ચિંગ કર્યું છે લોન્ચિંગ પણ ખૂબ જ ઉપયોગી છે ગામડાની પ્રજાને ઉપયોગી છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ઉપયોગી છે વાતાવરણને પણ ખૂબ અનુકૂળ આવે એવો આ પ્રોજેક્ટ હોવાનો માન્ય મોદી સાહેબને જેટલા અભિનંદન આપ્યું એટલા ઓછા અભિનંદન પડે કારણ કે આવો વિચાર આવો ને આવું કામ કરવું એ પણ આ દેશના વડાપ્રધાન તરીકે જેમણે ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર છે કે જેમણે જે આ પ્રોગ્રામનો અરવલ્લીથી તે જ ફોરેસ્ટના અંબ અંબાજીથી ખેડ બ્રહ્મા સુધી ખેડ થી ડાંગ આહવા સુધીનું જે પટ્ટી છે અરવલ્લી હરમાળા છે એની અંદર ગ્રીન પ્રોજેક્ટ તરીકેનું જે સીડ્સ બોલ નાખીને રોજ જે કામ કરી કરવામાં આવે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી તેમ હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ પદાધિકારીઓ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજરોજ જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે કાર્યક્રમ પણ ખૂબ સરળ સફળતાથી પૂર્ણ થયો અને